ચાલો, અન્નક્ષેત્રની પ્રસાદી બનાવવાનું તૈયાર થઈ ગયું છે. આજે ઢોકરીનું શાક બનાવવાનું છે, રોટલી છે, પુલાવ ભાત છે અને સાથે સાથે મીઠી સેવ. અને આપણા અંભાઈ આજે હે ને રોટલી વણવા બેસી ગયા છે. અંભાઈ, તમને આવડે રોટલી બનાવતા? એમ મેં તો આજ પહેલી વાર જોયું. પછી આ બાજુ આપણા કંચનબેન રોટલી બનાવે છે અને આ બાજુ મંજુબા. આ બાજુ ઢોકરીના શાકનો વઘાર લાગી ગયો છે. આપણે સિવિલ હોસ્પિટલ અને આજુબાજુના વિસ્તારમાં જ્યાં આપણું અન્નક્ષેત્ર હાલે છે ટુકડો, ત્યાં હરી ટુકડો નામનું અન્નક્ષેત્ર, એમાં આજે ઢોકરીનું શાક છે, રોટલી છે, પુલાવ ભાત છે અને સાથે સાથે મીઠી સેવ છે. મસ્ત મજાનો વઘાર લાગી ગયો છે ઢોકરીના શાકનો. અને આજ રોજ તારીખ 1/4/2024ના રોજ આપણા જે આપણે કહીને કે અડધી રાતનો હોકારો એવા અશોકભાઈ કાકડિયાનો જન્મદિવસ છે. તો એમને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માં અમર તેમને હંમેશા ખુશી રાખે, નિરોગી રાખે અને હંમેશાને માટે સેવાકીય કાર્યમાં કાર્યરત રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. સાથે સાથે અશોકભાઈને જન્મદિવસની ફરીથી અમારા આખા ગ્રુપ તરફથી જન્મદિવસની અઢળક અઢળક શુભકામનાઓ. જે અમારા અંભાઈ બેસી ગયા રોટલી કરવા માટે. જોયું, આમ કાંઈ ના ઘટે એવી રોટલી બનાવે. આ બાજુ અમારા મંજુબા રોટલી બનાવવા લાગી ગયા અને આ બાજુ કંચનબેન. આ અત્યારે આપણે ટુકડો ત્યાં હરી ટુકડો નામના અન્નક્ષેત્ર જે આપણે રાજકોટના સિવિલ અને આજુબાજુના વિસ્તારમાં ચાલુ છે એના માટેની રસોઈ થાય છે. આ બાજુ ઢોકરી થઈ ગઈ છે તૈયાર અને ઓલી બાજુ શાકનો વઘાર લાગી ગયો છે અને હવે ગ્રેવીને પાકવા દેવાની છે. ત્યારબાદ આપણે ઢોકરી એમાં પધરાવશું. ચાલો, આ બાજુ બને છે પુલાવ ભાત. હવે પુલાવ ભાત માટે વઘાર લાગી ગયો છે.
ઓલું ભરે લઈ લ્યો. લાવો ને, ભરી જાય.
પણ ભલે જ નહીં.
ભાતનો વઘાર લાગી ગયો છે. પુલાવ ભાત, પછી ઢોકળીનું શાક, રોટલી, સેવ. આજની અન્નક્ષેત્રની પ્રસાદીમાં ટુકડો ત્યાં હરી ટુકડો નામના જે આપણે અન્નક્ષેત્ર ચલાવી છે એની પ્રસાદીમાં જે છે.
ઉભા રહ્યો. બા તો ગરમ.
ચાલો, પુલાવ ભાત પણ હમણાં થોડી વારમાં તૈયાર થઈ જશે. આ બાજુ ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે અને આ બાજુ રોટલી ચાલુ છે, એટલે રોટલી પણ હમણાં થોડી વારમાં તૈયાર થઈ જશે.